નમસ્તે મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું સ્વાગત છે. હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમારી પાસે હું અને મારી પાસે તમે તુરંત પહોંચી શકો અને આપણે નવું નવું શીખી શકીએ, જાણી શકીએ. હવે આપણે ધોરણ 7 ગણિત પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ આગળના પ્રશ્નો કરશું. આપણે અત્યાર સુધી 4 પ્રશ્નો કરેલ હતા. હવે આજે આપણે પાંચમો પ્રશ્ન કરશું. મેં તમને વાત કરી હતી તે પ્રમાણે આ પ્રકરણ માટે નિશાની ખૂબ જ જરૂરી છે. નિશાની એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, તેના નિયમો આપણે સારી રીતે યાદ રાખવાની જરૂર છે. તો હું પુનરાવર્તન કરું છું. સરવાળા અને બાદબાકી માટે નિશાનીના નિયમની વાત કરીએ તો જ્યારે જ્યારે સરખી નિશાની હોય ત્યારે હંમેશા સરવાળો થાય અને વિરુદ્ધ નિશાની હોય ત્યારે હંમેશા બાદબાકી થાય. સરખી નિશાની હોય ત્યારે સરવાળો થાય અને વિરુદ્ધ નિશાની હોય ત્યારે બાદબાકી થાય. એટલે કે +5 વત્તા +5 એટલે સરવાળો થશે, -5 વત્તા -5 એટલે સરવાળો થશે અને વિરુદ્ધ નિશાની હોય ત્યારે બાદબાકી થશે. એટલે કે 5 માઇનસ 5 તો બાદબાકી થશે, -5 પ્લસ 5 તો પણ બાદબાકી થશે. એવી રીતે આપણે ગુણાકાર અને ભાગાકાર વિશે નિયમ જોઈએ તો જ્યારે બે સરખી નિશાનીનો ગુણાકાર કરશું ત્યારે જવાબ હંમેશા ધન આવશે. એટલે કે બે પ્લસ પ્લસનો ગુણાકાર કરો અથવા તો માઇનસ માઇનસનો ગુણાકાર કરો તો જવાબ હંમેશા પ્લસ આવશે. ભાગાકારમાં પણ તે જ રીતે થશે કે બે માઇનસનો ભાગાકાર કરો અથવા તો બે પ્લસ રકમનો ભાગાકાર કરો તો જવાબ પ્લસ જ આવશે અને વિરુદ્ધ નિશાનીનો ભાગાકાર કરશો ત્યારે જવાબ ઋણ આવશે. એટલે કે એક ધન પૂર્ણાંક હોય અને એક ઋણ પૂર્ણાંક હોય તો જવાબ ઋણ પૂર્ણાંક આવશે. તો આ વાત આપણે ખાસ યાદ રાખશું એમ કે. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ. સાચો પૂર્ણાંક લખો જેથી વિધાન સાચું બને. તો પહેલો પ્રશ્ન એમાં છે કે -4 ગુણ્યા -9 સરખી નિશાની છે, એટલે આપણે જાણીએ છીએ કે જ્યારે ગુણાકાર હોય અને સરખી નિશાની હોય ત્યારે હંમેશા જવાબ પ્લસ આવશે. તો 4 9 4 નવા 36 થશે, એટલે જવાબ આવશે 36.
પછી બીજું છે કે -10 ગુણ્યા +10, વિરુદ્ધ નિશાની છે એટલે જવાબમાં ઋણનું ચિહ્ન આવશે, એટલે કે માઇનસ આવશે. દસે દસ 100, એટલે જવાબ આવશે -100. પછી ત્રીજું છે કે 6 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -30. તો હવે આપણે જોઈએ છીએ કે જવાબમાં -30 આપેલ છે, એટલે કે એક ઋણ ચિહ્ન હશે. તો આપણે 6ને કેટલા વડે ગુણીએ તો 30 આવે? તો કે 5. તો આપણે જવાબ ખાલી જગ્યામાં 5 મૂકશું, પણ આગળ ઋણનું ચિહ્ન મૂકશું, કેમ કે આપણે જવાબમાં માઇનસ છે એટલા માટે થઈને -5 મૂકશું. ચોથું છે એવી રીતના કે ખાલી જગ્યા ગુણ્યા -7 બરાબર -42. તો આમાં પણ એક માઇનસની નિશાની આપી છે, એટલે બીજી રકમમાં માઇનસની નિશાની આવશે નહીં, કેમ કે જવાબમાં માઇનસની નિશાની છે એનો મતલબ એવો કે એક જ માઇનસની નિશાની છે એમ કે. તો 7ને કેટલા વડે ગુણીએ તો 42 આવે? તો કે 6, એટલે આપણે જવાબમાં લખશું 6. એવી જ રીતના પાંચમું છે ખાલી જગ્યા ગુણ્યા -12 બરાબર 96. હવે જવાબમાં તમે જોશો કે 96માં પ્લસની નિશાની, એટલે કે આગળ ખાલી જગ્યામાં માઇનસની નિશાની જવાબમાં હશે એમ કે, કેમ કે એક માઇનસની નિશાની છે, બે માઇનસની નિશાની હોય તો જ પ્લસ આવે. તો 12ને કેટલા વડે ગુણીએ તો 96 આવશે? તો કે 8, એટલે કે આપણે જવાબમાં લખશું -8. એવી રીતના છઠ્ઠું છે ખાલી જગ્યા ગુણ્યા -3 બરાબર 33. તો આ પણ એ જ રીતના છે, એટલે આપણે જવાબ લખશું -11. સાતમું છે -9 ગુણ્યા -9 બરાબર કેટલા? હવે તો આપણને ખ્યાલ પડી જ ગયો હશે કે જવાબ કેટલો આવશે, તો કે 81. એના પછી આઠમું છે કે -9 ગુણ્યા +9. તો આપણે જાણીએ છીએ કે વિરુદ્ધ નિશાની એટલે કે માઇનસ અને પ્લસ છે, તો જવાબમાં માઇનસની નિશાની આવશે, એટલે કે આપણે જવાબ લખશું -81. હવે પ્રશ્ન છઠ્ઠો છે કે દરેકના જવાબ લખો. એમાં પહેલું છે કે -2 ગુણ્યા -3 ગુણ્યા -1. તો સૌપ્રથમ તો આપણને પહેલાં જેટલી સંખ્યા છે એનો ગુણાકાર કરી લેવાનો કે 2 ગુણ્યા 3 ગુણ્યા 1 એટલે કે 6 આવશે. હવે આપણે નિશાનીનો ગુણાકાર કરીએ તો માઇનસ ગુણ્યા માઇનસ કરશું એટલે પ્લસ આવશે. ફરી પાછી માઇનસની નિશાની છે એટલે એની સાથે ગુણાકાર કરશું એટલે કે વિરુદ્ધ નિશાની થશે, એનો ગુણાકાર કરશું એટલે જવાબ આવશે માઇનસ. આવી રીતે પણ તમે યાદ રાખી શકો કે જ્યારે એકી સંખ્યામાં ઋણની નિશાની હોય ત્યારે હંમેશા જવાબમાં ઋણની નિશાની આવશે જ. એકી સંખ્યામાં એટલે કે 1 હોય, 3 હોય, 5 હોય, 7 હોય, આવી ઋણ સંખ્યા હશે તો જવાબમાં પણ ઋણ સંખ્યા આવશે જ. ગુણાકાર માટે થઈને આ નિયમ યાદ રાખો.
હવે બીજું છે કે 10 ગુણ્યા -3 ગુણ્યા -2. તો આમાં જોઈ શકો છો કે ઋણનું ચિહ્ન અથવા માઇનસનું ચિહ્ન બે વખત છે, તો બે વખત છે તો આપણે પ્લસની નિશાની આવશે, એટલે આપણો જવાબ આવશે 60. એના પછી ત્રીજું છે કે 4 ગુણ્યા -3 ગુણ્યા -5. આમાં પણ બે વખત ઋણની નિશાની છે એટલે પ્લસ આવશે. 4 તેરી 12, 12 પંચા 60. એવી રીતના ચોથું છે કે -50 ગુણ્યા -70 ગુણ્યા 0. હવે આમાં એટલું વિચારવાનું જ ન થાય, કેમ કે 0નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો એટલે જવાબ 0 જ આવે છે, એટલે આમનો જવાબ આવશે 0. પાંચમું છે કે -5 ગુણ્યા 3 ગુણ્યા 2. આમાં માઇનસનું ચિહ્ન એક વખત જ છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે. 5 તેરી 15, 15 દુ 30. છઠ્ઠું છે -1 ગુણ્યા 1 ગુણ્યા -2. આમાં માઇનસ ઋણની નિશાની બે વખત છે એટલે જવાબમાં પ્લસ આવશે. 1 એકુ 1, 1 2 2, જવાબ આવશે 2. હવે આપણે દાખલા તરફ આગળ વધીએ. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદું રૂપ આપો. આપણે આગળ ઉદાહરણ થિયરી જ્યારે સમજતા હતા ત્યારે આપણે ઉદાહરણમાં પણ જોયું હતું અને સૂત્ર પણ જોયું હતું કે એ કૌંસમાં બી વત્તા સી એટલે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન, એ ગુણ્યા બી માઇનસ સી ગુણાકારનું બાદબાકી પર વિભાજન. આપણે અત્યારે એ જ વસ્તુ શીખશું. એમાં પહેલો દાખલો છે કે 15 ગુણ્યા કૌંસમાં 3 વત્તા 2, એટલે કે આપણે શું કરશું તો કે સૌ પ્રથમ 15નો કૌંસની રકમ પહેલી રકમ જે છે 3 સાથે ગુણાકાર કરશું, એટલે કે 15 ગુણ્યા 3. 3 અને 2ની વચ્ચે પ્લસની નિશાની છે એટલે આપણે અહીં પણ પ્લસની નિશાની મૂકશું, પ્લસ 15 ગુણ્યા 2. હવે આપણે ગુણાકાર કરશું કે 15 ગુણ્યા 3 વત્તા 15 ગુણ્યા 2. 15 ગુણ્યા 3 કરશું એટલે કે 45 વત્તા 15 ગુણ્યા 2 કરશું એટલે 30. હવે બંને વચ્ચે સરવાળો કરશું એટલે આપણો જવાબ મળશે 75. એવી જ રીતે બીજો દાખલો છે કે -2 ગુણ્યા 3 વત્તા 5. તો સૌપ્રથમ આપણે -2નો ગુણાકાર 3 સાથે કરશું વત્તા -2નો ગુણાકાર આપણે 5 સાથે કરશું. તો આપણે જોશું કે -2નો ગુણાકાર 3 સાથે એક વખત માઇનસની નિશાની છે એટલે જવાબમાં પણ માઇનસની નિશાની આવશે કે -6 વત્તા -2 ગુણ્યા 5 કરશું તો આપણને જવાબ મળશે -10. હવે આપણે જોઈ શકીએ છીએ કે -6 અને -10 બે સંખ્યા આગળ સરખી નિશાની છે. સરખી નિશાની હોવાથી સરવાળો થશે, એટલે કે 6 ને 10 16 થશે. હવે 10 મોટી સંખ્યા છે, જેની આગળ માઇનસની નિશાની છે, એટલે આપણે જવાબમાં પણ માઇનસની નિશાની મૂકશું, એટલે કે આપણો જવાબ આવશે -16. એવી જ રીતે આપણે ત્રીજો દાખલો જોઈએ કે -4 ગુણ્યા કૌંસમાં -2 વત્તા 7. ઉપરની રીતે જ આપણે દાખલો કરશું કે -4 ગુણ્યા -2 વત્તા -4 ગુણ્યા 7. -4 ગુણ્યા -2, બે વખત માઇનસની નિશાની છે એટલે જવાબમાં પ્લસ આવશે, 4 દુ 8 વત્તા -4 ગુણ્યા પ્લસ 7, એક વખત માઇનસની નિશાની છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે, 4 સત્તા 28. હવે 8 પ્લસ માઇનસ 28 એટલે કે વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. 8 માઇનસ 28, બાદબાકી 28માંથી 8 બાદ કરશું એટલે 20 આવશે. હવે માઇનસ 28 મોટી રકમ છે એટલે એની નિશાની માઇનસ આપણે જવાબમાં મૂકશું એટલે જવાબ આવશે -20. એકદમ સરળ દાખલા છે, માત્ર નિશાની વિશે થોડું જાગૃત થવાનું છે અને સતત નિયમ યાદ કરતા રહેવાના છે. હવે આપણે ચોથો દાખલો જોશું. -8 ગુણ્યા કૌંસમાં -2 વત્તા -1. આમાં પણ એવી જ રીતના સૌપ્રથમ -8નો ગુણાકાર -2 સાથે વત્તા -8નો ગુણાકાર -1 સાથે. હવે -8 ગુણ્યા -2, બે વખત નિશાની છે એટલે પ્લસ આવશે, તો 8 દુ 16 વત્તા -8 ગુણ્યા -1 એટલે કે પ્લસ 8 થશે, 16 વત્તા પ્લસ 8 એટલે કે 24 આપણો જવાબ આવશે. હવે આપણે આગળ જોઈએ તો પૂર્ણાંકોના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદુરૂપ આપો. પહેલો દાખલો આપણે જોશું. -21 ભાગ્યા કૌંસમાં -20 વત્તા -1. સૌપ્રથમ આપણે સાદુરૂપના નિયમ મુજબ કૌંસનો આપણે સૌપ્રથમ સાદુરૂપ આપશું. -21 ભાગ્યા -20 પ્લસ -1 છે, સરખી નિશાની છે, સરવાળો થશે, 20 વત્તા 1 એટલે 21 થશે. મોટી સંખ્યા 20 છે એટલે એની નિશાની માઇનસ છે એટલે આપણે -21 મૂકશું. હવે -21 ભાગ્યા -21 કરશું એટલે કે આપણને જવાબ આવશે 1. એવી રીતે બીજો દાખલો છે, -24 ભાગ્યા 8 ભાગ્યા 3. આમાં પણ આપણે એવી જ રીતે કરશું. સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ આપશું, એટલે કે -24 ભાગ્યા 8 કરશું. ઋણ ચિહ્ન એટલે કે માઇનસની નિશાની એક વખત છે, એટલે જવાબમાં આપણે માઇનસની નિશાની આવશે જ, એટલે માઇનસની નિશાની આપણે પ્રથમ મૂકી દેશું. હવે 24 ભાગ્યા 8 કરશું, એટલે કે 8 3 24, એટલે જવાબ આવશે 3, એને ભાગ્યા 3. હવે અહીં પણ તમે જોશો કે માઇનસનું ચિહ્ન નિશાની એક વખત જ છે, એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે, એટલે કે આપણે પહેલેથી જ માઇનસની નિશાની મૂકી દઈશું. 3 ભાગ્યા 3 કરશું એટલે કે જવાબ મળશે 1, તો -1 આપણો જવાબ આવશે. એના પછી ત્રીજો દાખલો છે, -9 વત્તા 4 ભાગ્યા -4 વત્તા -1. તો અહીં પણ બંને બાજુ કૌંસ આપેલા છે, એટલે આપણે સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ આપશું કે -9 વત્તા 4. તો અહીં જોઈ શકીએ છીએ કે 9 મોટી સંખ્યા છે, એટલે એની નિશાની આપણે સૌપ્રથમ મૂકશું માઇનસ. હવે માઇનસ અને પ્લસ વિરુદ્ધ નિશાની છે, એટલે આપણે નિશાનીના નિયમ મુજબ બાદબાકી થશે. 9માંથી 4 જશે તો 5 આવશે, ભાગ્યા કૌંસમાં છે -4 વત્તા -1. અહીં પણ આપણે નિશાનીના નિયમની યાદ કરી સૌપ્રથમ 4ની આગળ માઇનસની નિશાની છે, એટલે જવાબમાં માઇનસની નિશાની મૂકી દેશું. પછી આપણે જોશું કે -4 અને -1 બંને આગળ સરખી નિશાની છે, માઇનસ માઇનસ, એટલે એનો સરવાળો થશે 4 ને 1 5, એટલે -5 આવશે. હવે -5 ભાગ્યા -5 કરશું એટલે કે આપણને જવાબ મળશે 1. હવે આપણે નવમો પ્રશ્ન જોઈએ. એક પરીક્ષામાં સાચા જવાબ માટે +5 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ આપવામાં આવ્યા. નીલાએ 65 ગુણ મેળવ્યા. જો તેના 15 પ્રશ્નો સાચા હોય તો તેના કેટલા જવાબ ખોટા છે? એટલે કે આપણે આ દાખલામાં શોધવાનું છે કે નીલાએ કેટલા જવાબ ખોટા આપ્યા છે. કુલ એને મળેલા ગુણ કેટલા છે? તો કે 65 છે. હવે આપણે ફરીથી જોઈએ તો શું છે? તો કે 15 પ્રશ્નો એણે સાચા જવાબ આપ્યા છે. સાચા જવાબ માટે +5 ગુણ છે. તો આપણે 15 સાચા જવાબોના ગુણ ગણશું તો 15 ગુણ્યા 5 એટલે કે 75 ગુણ મળ્યા હશે. પણ નીલાને તો 65 ગુણ મળ્યા છે, એટલે કે એને 75માંથી આપણે 10 બાદ કરશું તો 65 મળશે, એટલે કે એણે 10 ગુણના પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા છે.
દરેક ખોટા જવાબના આપણને ખ્યાલ છે કે -2 ગુણ છે, તો એને કેટલા આવ્યા છે? તો કે 10 માઇનસ થયા છે. તો 10 માઇનસ 10 ભાગ્યા -2 કરશું તો આપણને જવાબ મળશે 5. એટલે કે નીલાના 5 જવાબો ખોટા છે. હવે આપણે આગળ 10મો દાખલો જોઈએ કે એક બહુમાળી મકાનની ઊંચાઈ 190 મીટર છે તથા તેનું ભોંયરું 10 મીટર ઊંડું છે, એટલે કે કુલ તમે ગણો તો 200 મીટર થાય. એક લોડિંગ લિફ્ટ 15 સેકન્ડમાં 10 મીટરનું અંતર કાપતી ધાબાથી ભોંયરામાં જતાં કેટલો સમય લાગે? એટલે કે આપણે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે બિલ્ડિંગની બહુમાળી મકાનની ઊંચાઈ કેટલી છે? તો કે 190 મીટર અને અંદર ભોંયરું છે 10 મીટરનું, એટલે કે કુલ ઊંચાઈ થશે ભોંયરાથી ધાબા સુધીની ઊંચાઈ થશે 200 મીટર. હવે જે લિફ્ટ છે એને 10 મીટરનું અંતર કાપતા 15 સેકન્ડનો સમય લાગે છે, તો 200 મીટરનું અંતર કાપતા કેટલો સમય લાગશે એ આપણે ત્રિરાશિ મૂકીને ગણતરી કરશું. તો 200 ગુણ્યા 15 અને ભાગ્યા 10, તો 200 ગુણ્યા 15 કરશું, 0 0 ઉડી જશે, 15 ગુણ્યા 20 કરશું એટલે 300 સેકન્ડ આવશે. આ સેકન્ડને આપણે મિનિટમાં ફેરવશું તો આપણે જાણીએ છીએ કે 60 સેકન્ડ એટલે 1 મિનિટ થાય, તો 300 સેકન્ડ એટલે 5 મિનિટ થશે. આપણો જવાબ આવશે 5 મિનિટ. હવે આપણે દાખલો 11મો જોઈએ. નીચેની બાબત પૂર્ણાંક સંખ્યાઓનો કયો ગુણધર્મ સ્પષ્ટ કરે છે તે લખો. તો આપણે અલગ અલગ નિયમ શીખી ગયા છે, ક્રમનો, જૂથનો, સરવાળા પર ગુણાકાર વિભાજન, સરવાળા અલગ ગુણાકાર પર સરવાળાનું વિભાજન, ગુણાકાર પર બાદબાકીનું વિભાજન. આપણે આ નિયમો શીખી ગયા છે. એ નિયમો વિશે જ આપણે લખવાનું છે. સૌપ્રથમ પહેલો છે કે -7 વત્તા -2 બરાબર -2 વત્તા -7. આમાં ક્રમ આડાઅવળા થયા છે, આગળ પાછળ ક્રમ થયા છે અને સરવાળાનું ચિહ્ન છે, એટલે કે સરવાળા માટે ક્રમનો નિયમ આવશે. એવી રીતના બીજું છે કે -8 ગુણ્યા -4 બરાબર -4 ગુણ્યા -8. અહીં પણ આપણે જોઈ શકીએ છીએ કે ગુણાકારનું ચિહ્ન છે અને સંખ્યા આડાઅવળી થઈ છે, એટલે ગુણાકાર માટે ક્રમનો નિયમ છે. પછી ત્રીજું છે કે 5 વત્તા કૌંસમાં -3 વત્તા -2 બરાબર કૌંસમાં 5 વત્તા -3 વત્તા -2. અહીં જોઈ શકો છો કે કૌંસમાં રકમ બંને બાજુ સેમ જ છે, માત્ર કૌંસ અલગ થયા છે, એટલે કે જૂથ અલગ બન્યા છે. તો આને સરવાળા માટે જૂથનો નિયમ કહેવાય. એવી જ રીતના ચોથું છે કે -6 ગુણ્યા 7 ગુણ્યા -3, જેમાં 7 ગુણ્યા -3 કૌંસમાં છે, બરાબર -6 ગુણ્યા -6 ગુણ્યા 7 કૌંસમાં છે ગુણ્યા -3. આ પણ એવી જ રીતના છે, ગુણાકાર માટે જૂથનો નિયમ છે. હવે આપણે આગળ પાંચમું જોઈએ તો -3 ગુણ્યા 0 બરાબર 0. તો આ આપણે જાણીએ છીએ કે શૂન્ય છે, શૂન્ય વડે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો જવાબ શૂન્ય જ મળે. એટલે કે આપણે આમાં ગુણધર્મ લખશું કે શૂન્ય વડે ગુણાકાર શૂન્ય. છઠ્ઠું છે કે 8 ગુણ્યા 1ના છેદમાં 8 બરાબર 1. તો આપણે જાણીએ છીએ કે 8ની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો કે 1ના છેદમાં 8. અને 1ના છેદમાં 8ની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો કે 8. એટલે કે બંને પરસ્પર એકબીજાની વ્યસ્ત સંખ્યા છે. પરસ્પર એકબીજાની વ્યસ્ત સંખ્યાનો જ્યારે ગુણાકાર કરો ત્યારે જવાબ 1 આવે. એટલે કે આમાં ગુણધર્મ આપણે લખશું કે પરસ્પર વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર. હવે એના પછી સાતમું છે કે 5 ગુણ્યા કૌંસમાં -4 વત્તા -3 બરાબર 5 ગુણ્યા -4 વત્તા 5 ગુણ્યા -3. તો આપણે જાણીએ છીએ કે આ વિભાજનનો નિયમ છે. આપણે અત્યાર સુધીમાં 11 દાખલા ગણ્યા. તમારા કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી તમને હું જવાબ આપી શકું. તમારી કોઈ પણ પ્રશ્નોત્તરી માટે જવાબ તમને મળશે. મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. હવે આપણે આગળ પ્રશ્ન 12 કરશું, જવાબ લખો. મિત્રો, તમારા કોઈ વિચાર હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં રજૂ કરવા વિનંતી, જેથી આપણે આ ચેનલ વધારે સારી રીતના આગળ વધારી શકીએ. હવે આપણે 12મા પ્રશ્નમાં પહેલો જોશું, -5 વત્તા -5 બરાબર ખાલી જગ્યા. તો આપણને ખ્યાલ જ છે મિત્રો કે સરખી નિશાની હોય ત્યારે હંમેશા સરવાળો થાય છે. તો -5 અને -5 એટલે થશે જવાબ -10. હવે બીજું છે કે -5 માઇનસ -5. તો આપણે જાણીએ છીએ કે -5માંથી -5 બાદ કરશું એટલે જવાબ આવશે 0. હવે આપણે ત્રીજો જોઈએ છીએ કે 5 વત્તા -5 બરાબર ખાલી જગ્યા. તો આપણે જોઈ શકીએ છીએ કે પ્લસ અને માઇનસ વિરુદ્ધ નિશાની છે, એટલે કે બાદબાકી થશે. 5માંથી 5 જશે તો જવાબ આવશે 0. ચોથું છે -15 વત્તા 10.
તો આપણે જાણીએ છીએ તેમ કે સૌ પ્રથમ આપણે શું કરશું? તો કે નિશાનીના નિયમ મુજબ મોટી સંખ્યાની નિશાની, સરવાળો કે બાદબાકી હોય ત્યારે આપણે યાદ જ રાખવાનું છે કે મોટી સંખ્યાની નિશાની આપણે મૂકવાની છે. 15 મોટી સંખ્યા છે તો આપણે એની નિશાની મૂકી દઈશું માઇનસ. હવે માઇનસ અને પ્લસ વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. 15માંથી 10 જશે તો જવાબ આવશે 5, એટલે કે -5. હવે આપણે પાંચમું જોઈએ, 15 માઇનસ માઇનસ 10 બરાબર ખાલી જગ્યા. તો હવે આમાં પણ આપણે જોઈએ, નિશાનીના નિયમને યાદ કરીએ તો સૌપ્રથમ તો શું? તો કે મોટી સંખ્યાની નિશાની. તો 15 મોટી સંખ્યા છે, એની આગળ પ્લસની નિશાની છે, પણ પ્લસની નિશાની તમે આગળ ન કરો તો ચાલે. હવે માઇનસ માઇનસ 10 છે એટલે કે સરખી નિશાની છે. સરખી નિશાની હોય એટલે સરવાળો થાય, 15 વત્તા 10 25 આપણો જવાબ આવશે. એના પછી છઠ્ઠું છે કે -15 વત્તા -10 બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ નિશાનીના નિયમ યાદ કરીએ એ મુજબ મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસ જવાબમાં આપણે મૂકશું. હવે જોઈએ તો -15 અને -10 સરખી નિશાની છે એટલે સરવાળો થશે, 15 ને 10 25, એટલે કે જવાબ આવશે -25. હવે આપણે પ્રશ્ન 13મો કરશું, જવાબ લખો. એમાં પેલું છે કે 7 વત્તા -2 માઇનસ 5 બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ તો 7 વત્તા -2 અને -5 સરખી નિશાની છે એટલે સરવાળો થશે અને મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસની નિશાની આવશે. 2 ને 5 7, તો 7 માઇનસ 7 એટલે કે 0 થશે. એવી જ રીતના બીજું છે કે -8 વત્તા 1 વત્તા 7. આપણે ક્રમ અનુસાર કરતા જઈએ તો પણ આવી રીતના થશે કે -8 વત્તા 1, તો વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસ આવશે, -7 થશે, પ્લસ 7, -7માંથી પ્લસ 7 આપણે બાદ કરશું તો જવાબ આવશે 0. એવી રીતના ત્રીજું છે કે -6 વત્તા -4 વત્તા 10 બરાબર 0. તો સૌપ્રથમ -6 વત્તા -4 સરખી નિશાની છે એટલે બંનેનો સરવાળો થશે. મોટી સંખ્યાની નિશાની એટલે કે -10 આવશે. -10 પ્લસ 10 બરાબર 0. ચોથું છે એવી રીતના 4 વત્તા -4 વત્તા 1 બરાબર ખાલી જગ્યા. તો 4માંથી 5 આપણે બાદ કરશું એટલે કે -1 આવશે, પ્લસ 1 છે એટલે કે -1 પ્લસ 1 બરાબર 0. પાંચમું છે કે 9 માઇનસ માઇનસ 1 માઇનસ 10.
તો 9 માઇનસ માઇનસ 1, સરખી નિશાની એટલે સરવાળો થશે. 9 ને 1 10, 10માંથી 10 જશે તો 0. એવી રીતે છઠ્ઠું છે -3 -3 વત્તા 6 બરાબર ખાલી જગ્યા. તો -3 -3 સરખી નિશાની એટલે કે સરવાળો થશે 6, -6 આવશે. -6 વત્તા 6 એટલે 6માંથી 6 જશે તો જવાબ 0. હવે આપણે આગળ વધીએ. પ્રવૃત્તિઓ છે કે જે આપણે શીખી ગયા એમાંથી જ પ્રવૃત્તિઓ છે, એટલે આપણે એ પ્રવૃત્તિ તમારે બધાએ જાતે નોટબુકમાં ગણી અને તેનો ફોટો કોમેન્ટ કરવાનો છે. સાચા જોડકા જોડો એ છે. જવાબના ખાનામાં બીનો સાચો ક્રમ લખો. એટલે તમારે શું કરવાનું છે કે જેમ મેં શીખવાડ્યું છે એવી રીતના કે -6 વત્તા -2 એનો દાખલો ગણીને મને બતાવવાનો છે કે આમાં આથી જવાબ આવ્યો છે. તો આપણે આશા રાખીએ કે દરેક વિદ્યાર્થી, દરેક મિત્ર આનો જવાબ મોકલાવશે. પ્રવૃત્તિનો પ્રશ્ન 1 અને 2નો ગણીને મોકલવાનો છે કે આ રીતના દાખલો થશે. હવે આપણે આગળ આના પછી બીજા ચેપ્ટરની ચર્ચા કરશું, જે પણ પૂર્ણાંક સંખ્યાની જેમ જ અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ છે, જે આપણે છઠ્ઠા ધોરણમાં અને પાંચમા ધોરણમાં થોડું તેના વિશે જ્ઞાન મેળવી ગયા છું, તેના વિશે આપણે વધુ જ્ઞાન મેળવીશું. એટલે તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, એટલે આપણને આ પ્રકારના વિડીયો મળતા રહે અને તમારા સુઝાવ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. મારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ શેર કરો. Thank you.